ધારીના ગોપાલગ્રામ આંગણવાડી ખાતે પુરક પોષણ કાર્યક્રમ. પોષણ માહ ઝુંબેશમાં પોષણને પ્રોત્સાહન આપવાના હેતુથી ધારી ઘટકના સેજા ગોપાલ ગ્રામના આંગણવાડી કેન્દ્ર ભક્તિપરા ખાતે બાળકોની ઊંચાઈ અને વજન માપવાના મહત્વ વિશે શિક્ષિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું અને તેમની વૃદ્ધિનું નિરીક્ષણ કરવા અને તેમની સુખાકારી સુનિશ્ચિત કરી. આ કાર્યક્રમમાં ગોપાલગ્રામ સેજાના સુપરવાઇઝર શ્રી ગીતાબેન તિલકપુરિયા, પીએસસી સ્મિતાબેન દવે, એનએનએમના બીસી અનિલ રાઠોડ, આંગણવાડી વર્કર તથા હેલ્પરના સમર્પિત સ્ટાફ સહિત અનેક મુખ્ય વ્યક્તિઓએ હાજરી આપી હતી. નિયમિત ઊંચાઈ અને વજનની તપાસ કુપોષણ અને મંદ વૃદ્ધિની પ્રારંભિક તપાસ કરે છે.
આજે પોષણ માસ અંતર્ગત ગોપાલગ્રામ કેન્દ્ર નંબર 25, 26, 27 અને 131 ચારેય બહેનો ભેગા મળી અને પોષણ માસની ઉજવણી અંતર્ગત આજની થીમ બાળ તંદુરસ્ત હરીફાઈ અનુસાર બાળકોને વજન ઊંચાઈ કરી તેમજ જે નબળા બાળક છે તેમને રસીકરણની આયોજન કરેલ છે. પરંતુ અને બધા બહેનોએ બાળકોને ગરમ નાસ્તો, સુખડી, દાળ ભાત અને શીરો આપવામાં આવેલ છે. તેમજ અમારા આઈસીડીએસ પરિવારમાં સુપરવાઇઝર શ્રી ગીતાબેન તિલકપુરિયા, એનએનએમ કોઓર્ડિનેટર અનિલભાઈ રાઠોડ અને પીએસ ઇન્સ્ટ્રક્ટર દવે અસ્મિતાબેન દ્વારા બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું તેમજ બાળ તંદુરસ્ત રેલી કરવામાં આવી.
અને પોષણ કાર્યક્રમોના સમર્થન દ્વારા પ્રાપ્ત કરવાનું ચાલુ રાખશે. કાર્યક્રમ દરમિયાન સુપરવાઇઝ ગીતાબેને ભારપૂર્વક જણાવ્યું હતું કે પોષણ માહ માત્ર જાગૃતિ જ નહીં, પરંતુ ક્રિયાશીલ રહેવા માટે છે. અમે દરેક માતાપિતાને તેમના બાળકોના વિકાસની નિયમિત દેખરેખ રાખવા અને તેમની આરોગ્ય સંભાળમાં સક્રિય રહેવા પ્રોત્સાહિત કરીએ છીએ. તેની શરૂઆત માતાપિતાને શિક્ષિત કરવા સાથે થાય છે.
મારું નામ કિરણબેન ડી કુબાવત, આંગણવાડી સંચાલિકા, ગોપાલગ્રામ કેન્દ્ર નંબર 25. અને આજે સપ્ટેમ્બર માસની પોષણ માસની ઉજવણી અંતર્ગત આજની થીમ મુજબ બાળ તંદુરસ્ત હરીફાઈ આંગણવાડી કેન્દ્ર નંબર 25, 26, 27 અને 131 ચારેય કેન્દ્રની ભેગી બાળ તંદુરસ્ત હરીફાઈ ગોઠવી અને બાળકોના વજન ઊંચાઈ કર્યા અને કુપોષિત બાળકો હોય તેમના વાલીને, કુપોષિત બાળકોના વાલીઓને સમજાવેલ અને એ લોકોને પૂરક પોષણ વિશે માહિતી આપે.
અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.